Audio Jungle. Audio Jungle.
સાબરકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. લોકહિતના પાયાના પડતર પ્રશ્નો ઝડપી નિકાલ કરવા મંત્રીશ્રીની અધિકારીઓને સૂચના. સાબરકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જિલ્લાના વિકાસના કામો મંજૂર થયા છે તે પ્રજાલક્ષી વિકાસ કાર્યો ઝડપથી પૂર્ણ કરવા અધિકારીઓને સૂચન કર્યું હતું. વિકાસના કામો ઝડપથી પૂર્ણ થાય અને લોકોની સુખાકારીમાં વધારો થાય તે જોવા ઉપર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં ટ્રાફિક, એસટી ડેપો, જમીન માપણી, ઓવરબ્રિજ, ગટર લાઇન, સ્વચ્છતા સહિત વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નગરપાલિકાઓના વિકાસ કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત વિવિધ યોજનાના લાભાર્થીઓ લાભથી વંચિત ન રહે અને ઝડપથી લાભ મળે તે અંગે જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લાના અધિકારીઓએ વિકાસના કામો કયા સ્ટેજે છે અને કેટલી પ્રગતિ થઈ તેનો રિપોર્ટ પ્રભારી મંત્રી સમક્ષ રજૂ કર્યો હતો. આ બેઠકમાં હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણ, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પાટીદાર, નિવાસી અધિક કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલા, અગ્રણી શ્રી કનુભાઈ પટેલ, અગ્રણી શ્રી વિજય પંડ્યા સહિત વિવિધ અમલીકરણ અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.